મન મળે તો ભવના ફેરા ફરવાશે.
જય માતાજી, જય મહાકાળી, જય બોચરમાં. મારું નામ છે ભાવેશ ઝાલા.
જે આવી રીતે મેકઅપ કરવામાં આવે છે, તમે જોઈ શકો છો જો મેકઅપ કેવી રીતે લગાવવામાં આવે છે. આ શું છે?
આ છે ટીપણો.
હા, આથી શું થાય?
અને આથી મારા મનોરંજન, માણસોને હસાવવાનું કામ છે.
અમે અહીંયા નવરાત્રી ઉજવીએ છીએ.
જોઈ શકો છો કે અહીં સુંદર જે ગણપતિ દાદા એક બનાવવામાં આવ્યા છે અને તેમની પાસે એક નાનો એવો ઉંદર પણ બનાવવામાં આવ્યો છે. તમે નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે માં આદ્ય શક્તિ અંબાનું પહેલું નોરતું. તો આજે આપણે જોઈશું ગારિયાધાર શહેરમાં ઝાલાશેરીમાં નવરાત્રી નવરંગ મંડળ દ્વારા સરસ મજાના વર્ષોથી અહીં જૂની પરંપરાગત નવરાત્રી ઉજવાઈ રહી છે. મિત્રો, નવરાત્રીની અંદર સર્વપ્રથમ તો નાની નાની બાળાઓ માતાજીની જે શોખમાં ગરબી પધરાવવામાં આવે છે ત્યાં આરતી ઉતારવામાં આવે છે અને ગણપતિ ભગવાનની સ્થાપના કરવામાં આવે છે અને ત્યારબાદ વર્માજી આવી અને લોકોને મનોરંજન કરાવે છે.
દાતણ કરે બરમો રામ રામ રે.
એ દાતણ કરે બરમા રામ રામ રે.
દાતણ કરે બરમો રામ રામ.
સ્ટેજ અહીં બનાવેલું પ્રોપરલી સ્ટેજ બનાવવામાં આવેલું છે. તે સ્ટેજ ઉપર ત્યારબાદ શરૂઆત થાય છે અને જે અહીંના નવરાત્રી નવરંગ મંડળના જે ભાઈઓ છે તેમની દ્વારા એક સરસ મજાનો પ્રાચીન ગરબો રમાય છે અને ત્યારબાદ જે ભવાઈ હોય તે શરૂ થાય છે. તો મિત્રો, જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીં જે આપણી વર્ષોથી જે જૂની પરંપરા ચાલી આવે છે તે સંપૂર્ણપણે નિહાળવા મળે. તેમજ આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી અહીં ગારિયાધાર શહેરમાં જે નવરાત્રી નવરંગ મંડળ દ્વારા જે જૂની પરંપરાઓ નિભાવી રહ્યા છે તે નિહાળવા મળે. તો તમે જોઈ શકો છો કે અહીં સુંદર જે ગણપતિ દાદા એક બનાવવામાં આવ્યા છે અને તેમની પાસે એક નાનો એવો ઉંદર પણ બનાવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, ભગવાનની પ્રદક્ષિણા કરી રહ્યો છે.
તો આજે જે અહીં ભવાઈ ખેલાઈ રહી છે તેની અંદર એક સરસ મજાનું પાત્ર ગણપતિ ભગવાનનું પણ આપવામાં આવ્યું છે અને તેની સાથે તમે જોઈ શકો છો એક ઉંદર, નટખટ ઉંદર બનાવવામાં આવ્યો છે. જુઓ ઉંદર એની પરિસ્થિતિ.
આગળ ખાસ ખાસ.
જે ઝાલા શેરીની અંદર નવરાત્રી નવરંગ મંડળ દ્વારા જે સરસ મજાની જૂની ભવાઈ રમાય છે તેની અંદર સર્વપ્રથમ જે સાસર ચોકની અંદર નાની નાની બાળાઓ દ્વારા માતાજીની આરતી કરવામાં આવે છે અને ત્યારબાદ ગણપતિ ભગવાનની પૂજન થાય છે અને ત્યારબાદ જે ભરમાજી છે તમે જોઈ શકો છો મારી. તો અત્યારે આપણી સાથે જોડાયા છે અહીં જે ભરમાજી લોકોને મનોરંજન વર્ષોથી મનોરંજન કરાવી રહ્યા છે. તમારું નામ શું છે અને કેટલા વર્ષથી તમે આ જે લોકોને મનોરંજન કરો?
જીતુભાઈ. આ 30 વર્ષ હતા.
30 વર્ષ.
30 વર્ષ.
અને આ શું છે?
આ છે ટીપણું, અને આથી મારા મનોરંજન માણસોને હસાવવાનું કામ છે.
હા, આથી શું થાય? હા
એટલે આથી મારે બધા જોશ લગ્ન હોય મુહૂર્ત જોવાનું.
હા, તો આમાં શું તમે બધાના મુહૂર્ત જોવો છો?
હા, મુહૂર્ત.
તો મિત્રો આપણે જોયું કે અહીં જે ભરમાજી છે તેમનું મેન શસ્ત્ર છે આ શસ્ત્ર છે એનું, અને આ શસ્ત્ર વડે એ લોકોને વર્ષોથી મોજ કરાવતા આવે છે અને હજી કરાવતા રહેશે.
રેડી?
અને ગૌરી નંદ ગણેશ ઓ ભાલા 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 કાઠે ભલે મારી બોસરમાં એ નાસો મારા દેવતા,
એ રાખો મારા દેવતા,
એ નાસો મારા દેવતા,
રાખો મારા દેવતા,
એ નાસો મારા દેવતા,
રાખો મારા દેવતા.
એ ભાલા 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 કાઠે ભલે મારી બોસરમાં. એ ભાઈ સેવકો,
એ ભાઈ
એ આ વેશ શેના કહેવાય?
એ આ વેશ કહેવાય ગણપતિના.
એ ભાઈ આ વેશ કહેવાય ગણપતિના.
એ ભાઈ આ વેશ કહેવાય ગણપતિના.
એ વિવાહ વ્રત ને વધામણા,
એ વિવાહ વેદને વધામણા, એ મંગળ સોતા ચાર.
મંગળ ચોથા ચાર, એ તો ન્યા પણ પેલી ગણપતિની સ્થાપના હોય.
ઓય
એ ભાઈ સેવકો, એ ખેડૂનો દીકરો હોય
એ ભાઈ સેવકો, એ ખેડૂનો દીકરો હોય
અને વાવણીઓ લઈને જાતો હોય
અને વાવણીઓ લઈને જાતો હોય,
તો એને પણ પેલી માતા બોસરની જાત્રા, તો આપણે પણ પેલી ગણપતિ બાપાની સ્થાપના હોય. એ મહારાજ, હવે તમે કઈ પરણેલા કે પછી બાળકુવારા?
હા, નાવા ધોવાનું ક્યાંય નહીં હોય.
નાવા જોવાનું હોય તો જો તમારે.
નાના એવા રહ્યા એટલે નાવા તો જોવે જ કે ને.
તો જોઈએ જ ને.
તો હવે તમારે અહીંયા અમારા લાટ પાણી આમ જોવો ખારો હાલ્યો જ જાય છે.
વરસાદ જ એટલો પડ્યો.
હા, પણ એટલે જ કે તમારે
ક્યાં જોઈને પાણી, નકર પાણી વગર નાતા.
પણ તાજું તેલ.
હા, તાજું તેલ જેવું આમ કેળા ફૂટી ગયા છે.
આપણે નવાય. હા, ઓલા ડેટકા કરડી ગયા ને ઓલા ગોફિંડા કરડે ને શું કરવું?
લે આ લે, તો અમારો ઓલો ખત્રીનો કુવો છે અહીંયા તો બુરી દીધો છે અમે મીઠો કુવો.
ઓલા તરતા આવડવો જોઈએ ને, ઓલા જાય ઠમુકે કાઢવાય નો આવે.
લે તો હવે કાળુભાઈ ઓલો ડેમ છે આખો ભરેલો.
હા, એ ભરાઈ ગયો.
હા બોલો,
હવે શું કરવું?
હવે
તો એક કામ કરો, કોણ વરસાદ હારો થયો છે
હા,
પાણી ઉપર છે,
એટલે પાણી હાવ ઉપર છે, એટલે તમે હા વાવડી ખોદો.
ઓછું પડી ગયું તો મીંદડી બીંદડી નહીં જોઈ ને.
વાવડી ગાળો.
ના કાંઈ નો જોઈએ, તળિયું હાવ એટલે હાવ પોસું પડી ગયું.
ના ભાઈ, એમાં વીજળી.
એ વાવડે ખોદે ભરમો રામ.
એ વાવડી ખોદે ભરમો રામ રામજી રે, એ વાવડી ખોદે ભરમો રામ. એ હો એ મહારાજ, એ કાંઈ નથી, આ તમારી લાકડી છે.
આમાં કાંક આવ્યું. ઓ
આ ઓલું તળિયું તૂટી ગયું ને.
એલા મોટું ખબર વીંટાઈ ગયું પગે.
હા, પણ આ તમારી લાકડી વીંટાઈ ગઈ એટલે તમને લાગે કે જળબાપ છે.
આજે ભટકાય
અરે બીજા નંબરમાં તમારા ધોતિયાનો શેડો આવી ગયો.
એલા.
હા એમ, એટલે તમે વેમમાં રહી ગયા કે જળબાપ તમને વીંટાઈ ગયો એમ.
હા
પણ ના ના, આ તમારી લાકડી જોઈ જુઓ
હા, એવી નહીં આવી.
છે ને. હા એમ, હવે નાવણ બાવણ કરી લ્યો, ત્યાં તમે પછી દાંતણ
હવે રાવણ કરે ને દાતણ કરે,
પછી પેલા નાવા તો
પાણી એવું કરી લ્યો.
હવે દાતણ કરે ભરમો રામ રામ જીએ.
દાંતણ કરે ભરમો રામ રામજી રે,
એ દાતણ કરે બરમા રામ રામ રે,
હવે રાવણ
દાંતણ કરે ભરમો રામ રામજી રે. નાઈ લ્યો,
દાતણ કરે બરમા રામ રામ રે.
હવે નાઈ લ્યો.
ઘડી ગાય હમ
એ નાવણ કરે ભરમો રામ રામજી રે,
રાવણ કરે બરમા રામ રામ રે,
એ નાવણ કરે ભરમો રામ રામજી રે.
રાવણ કરે બરમા રામ રામ. ઊંચી દહના લાગે હો.
એ મહારાજ, એ અમે છે ને એ હવારમાં જઈએ ને એટલે નાય ધોઈ પછી સૂર્યનારાયણ ભગવાન ને જળ ચડાવીએ, લોટો ચડાવીએ. હે સૂર્યનારાયણ ભગવાન, હવના હરાવાના કરજો. એ
અત્યારે તમને લાઈટ નથી દેખાતી, આ સાંદડિયા માથે દેખાય.
એટલે તમારું એમ કહેવાનું કે રાત છે એમ ને?
હા હા, રાત તો ભગવાન આપણે કુવા જોઈએ કે નહીં?
હા, કે રાત તો છે એટલે પારણિયા કોઠી ગયા છે, એટલે તમે એમ ચડાવતા હતા.
અહીંયા પારણિયા પડી ગયા એટલે ન્યા. હા,
હાસા હાસા મહારાજ, હાસા હાસા હાસા.
બરોબર ને?
હવે રસોઈ બસોઈ બનાવો.
રસોઈ તો પછી આમાં કૂતરા આવશે, રહેવા નહીં દે.
કોઈ નો આવે, કોઈ ના. રસોઈ તો તમે બનાવી લેવો ને, કે ગોરાણી મન લાવ્યા.
આ ગોવાળાને હોવા તો લાવે ને.
તો તમને ફાવતું તો હોય ને આજે બનાવતા.
તો બધું કાસું સીધું આપણને બનાવી દઈએ.
આ તો સોકા બાંધો, બીજું
તમે સોકા બોકા બાંધો એટલે અમે બધું તમને તૈયાર કરી દઈએ. હું શું જોવે?
સોકા બાંધે બરોબર રામ રામ
સોકા બાંધે બરોબર રામ રામજી.
સોકા બાંધે બરોબર રામ રામજી.
જય માતાજી, જય મહાકાળી, જય બોચરમાં. મારું નામ છે ભાવેશ ઝાલા, ગારીયાધાર ઝાલા શેરી. અમે અહીંયા નવરાત્રિ ઉજવીએ છીએ. પહેલાં માતાજીનો ગરબો લઈએ છીએ, પછી રેકોર્ડિંગ ડાન્સ કરીએ છીએ. પહેલાંના અમારા ગઢિયા હતા તે બધા ભવાઈ રમતા. હવે અમને તો કંઈ એવું ભવાઈ રમતા આવડતું નથી અને અત્યારે અમને જે આવડે છે એ કાલાવાલા કરીએ છીએ. અમે ડાન્સ કરી અને અમારી નવરાત્રિ ઉજવીએ છીએ. અમે મંડળમાં બહુ ઝાઝા સભ્ય છીએ અને અમારે આઠમા દિવસે માતા બોચરમાનો વેશ નીકળે છે અહીંયા. પછી દશેરાના દિવસે મહાકાળી માનો વેશ પણ નીકળે છે. એવી રીતને અમે 10મા દિવસે હવન કરી અને અમે છોકરાને બટુક ભોજન કરી આવીએ છીએ. જય માતાજી, જય મહાકાળી માં.
તો મિત્રો, આજે આપણે ગારિયાધાર શહેરમાં નવરાત્રી નવરંગ મંડળ દ્વારા ઝાલા શેરીની અંદર જે પહેલો નોરતાને દિવસે જે ભવ્ય નોરતા ઉજવાઈ રહ્યા છે તેને સંપૂર્ણપણે આપણે નિહાળ્યા. તો ખરેખર કેવો લાગ્યો આ વિડીયો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ અહીં જે ભવ્ય નવરાત્રી ઉજવાઈ રહી છે તે સંપૂર્ણપણે નિહાળી શકે.